আচ্ছা গো চাচা বো রাখ করি না রাখ করি না আম সাপ হ্যাঁ আমি ডাইরেক্ট দি দি তে হীরা আমারে বেরা লাগে আর হে ডাখের চাচা আছে হে এমদাম ভাই আচ্ছা রে বাবা এই গো রাখাই গো ভাই সাপ અરે જગ્યા ખાસ નહિ અમે મિકર હોય તો કઈ દેઓ આ આના પર ટ્રાફિક ઓ બજાર દે તો ઓલા માં ચલ લહણ ઠી એક બારે શોર્ટ એક બારે આપના પર ઓ બોલી સીન ફારી ને ઘર દે અચ્છા આ રખર બના આપના પર સાફ ન ફારી ઓ ઓ ઓ ઓ આ અમે દિનો બોય તો હું અમે દિનો બાથર માથેન શેઠ આઈનન કરે દી આગળ હે ભઈલા ઉઠેલા નિસ્ત ઓ ચલો તો